નમસ્કાર મિત્રો, આજે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને દરરોજ મળતા રહેશે. કપાસ બીટી તેરસો પચાસથી સોળસો ત્રીસ, લોકવન ઘઉં પાંચસો છેતાલીસથી પાંચસો છોતેર, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો અડત્રીસથી પાંચસો અઠ્યાસી, સફેદ જુવાર સાતસો પચાસથી આઠસો ચાલીસ, પીળી જુવાર ચારસો પચાસથી પાંચસો પાંચ, બાજરી ત્રણસો એંશીથી ચારસો સિત્તેર, તુવેર પંદરસોથી એકવીસો ને ત્રાણું, પીળા ચણા તેરસોથી ચૌદસો એંસી, સફેદ ચણા બાવીસોથી ત્રણ હજાર, અડદ બારસોથી અઢારસો ને સત્યાવીસ, મગ ચૌદસો પચાસથી સોળસો ને ચાર, દેશી વાલ ચૌદસો પંચોતેરથી બે હજાર ને સિત્તેર, ચોળી પંદરસોથી એકત્રીસો ને ચોસઠ, વટાણા ત્રણ હજાર એંશીથી બત્રીસો આઠ, સિંગદાણા ચૌદસોથી પંદરસો ત્રીસ, જાડી મગફળી નવસોથી અગિયારસો ને અઠ્ઠાવન, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચુમ્માલીસ, તલી બે હજાર પચાસથી છવ્વીસો ને ત્રીસ, સૂરજમુખી પાંચસો ચાલીસથી નવસો, એરંડા અગિયારસો અગિયારથી બારસો ને એકત્રીસ, અજમો સોળસોથી ચોવીસો ને પંચોતેર, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો અગિયાર, સિંગફાડા નવસોથી બારસો ને સિત્તેર, કાળા તલ એકત્રીસોથી સાડત્રીસો ને એકાવન, લસણ બત્રીસો એકસઠથી એકાવનસો એંસી, ધાણા તેરસોથી તેરસો પંચોતેર, ધાણી તેરસોથી ચૌદસો ને પાંચ, વરિયાળી એક હજાર વીસથી તેરસો એક્યાસી, જીરું પિસ્તાલીસોથી ચાર હજાર નવસો બોતેર, રાઈ એક હજાર પચાસથી તેરસો ને છપ્પન, મેથી એક હજાર પચાસથી તેરસો ને એકવીસ, રાયડો એક હજાર વીસથી અગિયારસો ને પચાસ, રજકાનું બિયારણ છેતાલીસોથી બાવનસો, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર ને છત્રીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.